કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે.
આજે હું લઈને આવી છું ઘરમાં રહેલી ખૂબ જ ઓછી વસ્તુઓના ઉપયોગ વડે બનતા એકદમ ટેસ્ટી એવા પાસ્તાની રેસીપી. સાંજની નાની મોટી ભૂખ કે પછી સવારના નાસ્તામાં બનાવી શકાય તેવા આ સ્પેશિયલ ઇન્ડિયન સ્ટાઇલ પાસ્તાની રેસીપી જોઈ લઈએ. પાસ્તા બનાવવા માટે મેં અહીં બેથી અઢી કપ જેટલું પાણી ગરમ થવા માટે મૂક્યું છે. હવે તેમાં આપણે થોડું મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવાથી તે પાસ્તામાં ભળે છે અને પાસ્તા ફીકા નથી લાગતા. અને સાથે તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરી મિક્સ કરી લઈશું, જેથી પાસ્તા એકબીજા સાથે ચોટે નહીં. હવે પાણીને બરોબર ગરમ થવા દઈશું. હવે અહીં મેં લગભગ એક કપ જેટલા પાસ્તા લીધા છે. બજારમાં મળતા પાસ્તાના શેપ અલગ અલગ હોય છે. તમે કોઈપણ શેપના પાસ્તાનો ઉપયોગ કરીને પાસ્તા બનાવી શકો છો. સ્વાદ તો બધાનો એક સરખો જ આવે છે. હવે આ પાસ્તાને આપણે ગરમ પાણીમાં એડ કરી દઈશું અને તેને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર ચારથી પાંચ મિનિટ માટે કૂક કરી લઈશું. વચ્ચે વચ્ચે પાસ્તાને આપણે હલાવતા રહીશું, જેથી પાસ્તા તળિયે ચોટે નહીં. પાસ્તાને અહીં આપણે એંશીથી પંચ્યાસી ટકા જેટલા જ કૂક કરવાના છે. તેને ઓવરકૂક બિલકુલ નથી કરવાના, નહીં તો પાસ્તા બનાવતી વખતે પાસ્તા ઓવરકૂક થવાથી એકબીજા સાથે ચોંટી જશે. ચારથી પાંચ મિનિટ જેવું થવા આવ્યું છે ને આપણે પાસ્તા જોઈ લઈએ તો આપણા પાસ્તા કૂક થવાથી તે સોફ્ટ થઈ ગયા છે. આ પાસ્તાને ચપ્પાની મદદથી કટ કરીએ તો તે આ રીતે એકદમ આસાનીથી કટ થઈ જાય છે. તો બસ આપણે પાસ્તાને વધુ કૂક નથી કરવાના. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી આ પાસ્તાને આપણે ફટાફટ આ રીતની ચાયણી કે પછી કોઈપણ કાણાવાળા વાસણમાં એડ કરી દઈશું, જેથી તેમાં રહેલું બધું જ ગરમ પાણી નીકળી જાય. ત્યારબાદ પાસ્તા ઉપર એકદમ ઠંડુ હોય તેવું પાણી એડ કરશું, જેથી પાસ્તાની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય અને આપણા પાસ્તા વધુ પડતા કૂક ના થઈ જાય. હવે આ પાસ્તા ઉપર એક ચમચી જેટલું તેલ એડ કરશું અને તેને પાસ્તા જોડે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી આપણા પાસ્તા એકદમ છૂટા છૂટા બને અને તે એકબીજા સાથે ચોટે નહીં. હવે પાસ્તા માટેની ગ્રેવી બનાવવા એક પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કરશું અને સાથે એક મોટી ચમચી જેટલું બટર એડ કરશું. તમે એકલા તેલમાં પણ પાસ્તા બનાવી શકો છો, પરંતુ બટર એડ કરવાથી પાસ્તાની ફ્લેવર અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવે છે. હવે તેલ અને બટરનું મિશ્રણ હળવું ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી લસણની પેસ્ટ એડ કરશું અને સાથે અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરી તેને હલકું સાંતળી લઈશું.
હવે અહીં મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી ચોપ કરીને લીધી છે, તેને કઢાઈમાં એડ કરી દઈશું. તમે ડુંગળીના ઝીણા પીસ કે ડુંગળીની ગ્રેવીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેમાં અડધી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને તેને ડુંગળી જોડે મિક્સ કરતા જઈ સારી રીતે સાતરી લઈશું. આપણી ડુંગળી શેકાઈને તે હળવી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને શેકી લઈશું. પાસ્તાની ગ્રેવી એકદમ સ્મૂથ હોય તો તે લુકમાં જરા પણ સારી નથી લાગતી અને પાસ્તા જોડે તે બરાબર ભરતી પણ નથી. આથી મેં પાસ્તામાં એડ કરવાની દરેક વસ્તુને અધકચરી પીસીને જ લીધેલી છે, એની એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવી. લગભગ ત્રણથી ચાર મિનિટમાં જ આપણી ડુંગળી સારી રીતે શેકાઈ ગઈ છે. તો અહીં મેં એક મીડિયમ સાઇઝના ટામેટાના ઝીણા પીસ કરીને લીધા છે, જેને કઢાઈમાં એડ કરી દઈશું. અહીં શક્ય હોય ત્યાં સુધી આવા લાલ અને પાક્કા ટામેટાનો જ ઉપયોગ પાસ્તા બનાવવા માટે કરવો. હવે આપણા ટામેટાં ઝડપથી સોફ્ટ થાય તે માટે તેમાં વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું એડ કરશું અને સાથે વન ફોર ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને આપણા ટામેટાં હળવા સોફ્ટ થાય ત્યાં સુધી ટામેટાને કૂક કરી લઈશું. અહીં આપણો મસાલો બળે નહીં અને ટામેટાં ઝડપથી સોફ્ટ થાય તે માટે તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી લઈશું અને તેને ટામેટાં જોડે બરોબર મિક્સ કરી લઈશું. હવે આપણી ગ્રેવી બરોબર કૂક થઈને તેમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે ટામેટાને કૂક કરી લઈશું. બેથી ત્રણ મિનિટમાં જ આપણે ટામેટાં કૂક થઈને સારી રીતે સોફ્ટ થઈ ગયા છે અને તેમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે અહીં મેં અડધા કપ જેટલા કેપ્સિકમના પીસ લીધેલા છે, જેને કઢાઈમાં એડ કરી દઈશું. અહીં તમને ગમતું અન્ય કોઈ વેજીટેબલ કે મકાઈના દાણાને પણ પાસ્તામાં એડ કરી શકો છો. કેપ્સિકમ એકદમ ઝડપથી કૂક થઈ જતા હોવાથી તેને આપણે કઢાઈમાં આ રીતે પાછળથી જ એડ કરવાના છે. બે મિનિટમાં જ આપણા કેપ્સિકમ કૂક થઈને હળવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આવે છે પાસ્તાને એકદમ જ્યુસી અને સુપર ટેસ્ટી બનાવવા માટેની ખાસ ટ્રીક. તો તે માટે અહીં મેં બે ચમચી જેટલો ટામેટાનો સોસ લીધો છે, તેને કઢાઈમાં એડ કરી દઈશું અને ગ્રેવી જોડે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે એક ચમચી જેટલો શેઝવાન સોસ એડ કરશું. જો તમારી જોડે શેઝવાન સોસ ના હોય તો તેની જગ્યાએ તમે રેડ ચીલી સોસનો પણ ઉપયોગ કરી શકો છો. હવે પાસ્તાને એકદમ ક્રીમી અને માર્કેટ સ્ટાઇલ બનાવવા માટે અડધી ચમચી જેટલો મ્યુનીઝ એડ કરી દઈશું, જેથી આપણા પાસ્તા એકદમ ક્રીમી અને રીચ બનશે.
પરંતુ જો તમારી જોડે મ્યુનીઝ ના હોય તો તમે તેની જગ્યાએ ચીઝને પણ એડ કરી શકો છો. અને જો તે પણ ના હોય તો તમે સિમ્પલ રીતે પણ પાસ્તા બનાવી શકો છો. પાસ્તા એકદમ ટેસ્ટી જ બનશે. હવે આપણી બધી જ વસ્તુ બરોબર મિક્સ થઈને પાસ્તા માટેની એકદમ ટેસ્ટી એવી ગ્રેવી તૈયાર છે. તો હવે આપણે બોઇલ કરેલા બધા જ પાસ્તાને તેમાં એડ કરી દઈશું. હવે આપણે તેના પર પોણા ચમચી જેટલો ઓરિગેનો એડ કરી દઈશું. જો તમારી જોડે ઓરિગેનો ના હોય તો તેની જગ્યાએ તમે અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર પણ એડ કરી શકો છો. હવે તેમાં અડધી ચમચી જેટલા રેડ ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું અને થોડા લીલા કોથમીરના પાન એડ કરી બધી જ વસ્તુને હળવા હાથે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ બરોબર મિક્સ થઈ જાય એટલે આ પાસ્તાને એકવાર ચાખીને મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે બેલેન્સ કરી શકો છો. હોટેલ કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણા પાસ્તા મિનિટોમાં તૈયાર છે. તો હવે આ ગરમા ગરમ પાસ્તાને આપણે સર્વ કરી લઈએ. આ પાસ્તા લોટ અને સોજીથી બનેલા હોવાથી તે બિલકુલ નુકસાન કરે તેવા નથી હોતા. તમે જોઈ શકો છો કે પાસ્તા એકબીજા સાથે બિલકુલ ચોંટતા નથી અને તે ઠંડા થયા પછી પણ બિલકુલ ડ્રાય ફીલ નહીં થાય. તો તમે એકવાર આ રીતે પાસ્તા બનાવી જોજો. બાળકો તો બાળકો, પણ મોટા વડીલો પણ પાસ્તાના ફેન બની જશે.
જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.